હા.
હા બોલ બોલ મારા ચકુડી, બોલ મારા દીકરા.
એ જાતા રહેવાના છે ભાઈ બેટા, ઘરે બેસવાનું.
ના ના કોઈ વાંધો નહીં, તો આપણે અડધો કલાક ટાઈમ ફાળવી લઈશું મારા ચકુડાને. હું આખો કાગરો ઉતરાવીશ ને ફોસ સાટીશ ને એવું એવું રમાડીશ ને એવું એવું રમાડીશ ને બોલ સાટીશ ને મોટો સાટીશ, મારા ચકુડાને ખૂબ રમાડીશ, ખૂબ રમાડીશ. આખી રાત કદી બપોર છે. હે
કરે.
એમ થાય છે કે મારા ચકુડાને સોટી સોટી માથું ઘડે ઘડે રાખું આખી રાત. ચકુડા એટલે ઈચ્છા થાય મારા ચકુડા ઉપર.
જાય.
એ બધા બેઠો દૂર ને હું ગાડીમાં બેઠો. હે ગાડીમાં વાત ન કરાય, એ વાત ન કરાય, પોસ્ટ સાટવાની. ચીકુડો ઉભો છે આપડા. હે તાર તો બધા એક લોડ બચી દે લે ચકા મોટામાં કાલીશ. હે કેવો સુખી? હે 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 ચકા ચીકુડો મોટામાં કાલે શું છે ને પોસ્ટ સાટીશ ને ઓલી રહ્યો હોય ને સાટી જાય, આખે આખું પી જાય. હે મગા હમણાં લાગે. હેલો, છ મહિના થઈ ગયા ને એવું લાગે. હે ખરેખર બકા તે તો મારી જિંદગી સુધારી નાખી હો ચીકુડા. નકર હું તો ભૂસનો હાડકાં કૂટી કૂટી મરો આખી જિંદગી. આવો પ્રેમીનો ભાવ ને ભૂસનો સો નાના ભાવમાં જવાની હતી જિંદગી મારે. હે
શું બોલે?
હે
શું બોલે? મોટું મોટું.
ખરેખર આખો ચીકુડો જો આવે રીત હું તો મકાન રાખું રામ પર બે દાડા.
હે
મારે ચીકુડો આવે તો હું જાતો રહું.
આ ફરે એવી રીતે
હે
આવી રીતે છૂટો છૂટું આ ફરાય નહીં.
છૂટો ફરવાળા પછી શું ફરાય? દુનિયા બીજે જતો રહેવું પડે, આખું રાજ્ય છોડી બીજે.
હે હમ
આખી જિંદગી ભેળો રહે મરાય ભેળો એ થાય.
એ શું સાહેબ તો પેલા મરાયો
એ તો બસ મરણ ભેળો મરે ને એકલા છે જ મરા.
વાત આવે તો એકાદો મરી ગયો.
એક મરે બીજો તરત ને તરત ન મરી ગયો. હે
એવું કોઈ વાત ના કરે.
એ
અરે જિંદગી નહીં માનો.
હે
બધા બસો બસ નહીં માલા.
આજ તો એવું શું કે મારે ચકુડા તૈયાર થાય હું જાતો માતાજીની શોખ, મને તારે શોખ, મારા છોકરાની શોખ,
હમ
માતાને એવું શું હાથ તો રોજને રહી નથી કીધું ને તારે શું કરવાનું કે
હમ
આખી જિંદગીમાં ચકુડા કેવું ભેળું ખાય?
હમ
હે હે
એ છે
હે
એ છે.
આબરૂ નતર આપણા પાસે પણ ભેળું તો હું ખાય. હે હે
હવે આટલો હવાજ હવે
આટલો અવાજ ઘણો છે. મારે ચકુડું કે હદાય ભેગા ના આવો પ્રેમ ના રહે. હે
નરે
બગા તને વિશ્વમાં વઢું કરી દઈએ, તને ભાઈ બોલે એમ કરી દઈએ વઢું
વડા વડા ના વડા આવું પ્રેમ રહે જ નહીં.
એમ.
નરે
હું તો રાખું હો બકા,
બે વર્ષ
હું તો બકા અવાજ ન કરું મારે ચકુડા. હે તને બકા મારો પ્રેમ એટલો ગમી ગયો છે ખૂબ,
હવે
આખી દિલમાં પહેરી ગયું નહીં બકા? હે
લમડો વાર માસી બીજું આવે એટલે
ના
બેઠું હતા એમાં અવાજ તો
હે
પછી તુરિયાના ઘર સામે નજર જાય.
એમ
હવે હે
બીજું કે
પૂરો
હમ તારે ચકુડું ને મારો
મારો
શું કરતો હોઈશ હું? હે શું કરું
હમ
શું કરું?
મજા મજા બોલતા એમ બોલે.
હું જોઉં જે જો બોલો નથડી પોનડીઓ ટીકડી
હા, આનો બેટા સાડે નાખ
તો સોટીઓ રમ રમી ડોડી. હે મને તારે શોખન કે મારા છોકરાને શોખન ફોટો હાથમાં લઈને બેઠો
એમ કરે.
ખૂબ યાદ આવે.
હમ
તે હોશ, તે નાક, તેવું કપાળ, તે મારા ચકુડીના હોઠ, કેવી એની દાઢી, કેવો એનું ગળું, કેવો એનો કબજો, કેવો છે મારો ચકુડો.
હમ બધા ઠીક બધા ઠીક.
હમ પાછો ઓલી ઓલી ફૂરડા વાળી રમ રમે,
હે
ગોળ ફૂરડા વાળી રમ રમે છે. એને શું કહેવાય? માદળિયું
હે
માદળિયું કહેવાય રમ રમે?
એ રામ રામ યાર.
એ રમ રમ આવે ને. કેટલા ફૂલ છે કહું? એક બે ત્રણ ચાર ને પાંચ ને દસ અને એક મોટો અગિયાર.
હે
એ સુરડ આવે કહેવાય ના ડોલી આવે.
કેવું જોઉં હરો હું બેઠો બેઠો
કરાવ્યું છે ને રમના.
ચકડે હું કરાવીશ બસ.
હમ
હું કરાવી આલીશ ચકડે, ભલે ને લાખ રૂપિયા થાય હું કરાવી આલીશ. થોડુંક દેણું ઓછું થાય ને એટલે હું કરાવી આલીશ.
હે
થોડુંક ઓછું થઈ જાય ને એટલે હું મારા ચકડે કરાવી આલીશ વચન. ન કરાવું હે
મહિના સુધી મહિના સુધી રૂપિયા ભરાય પહોંચાડ દે.
મહિના સુધી હારે પોતાડે મારે તો ગુરુ કે જ લઈ આલો મોય ગયા.
બીજું ભાઈ કેમ લેવરાવે?
હે
બીજું ભાઈ કેમ લેવરાવે?
એટલે હું સોનું આલો જાહેરમાં
ના, જાહેરમાં નાખવાનો છે ને.
એટલે ભાઈ ના આલો શું કહેવાનું?
કહેવાનું શું?
હે ભાઈને શું કહીને હાલવાનું?
હા, તે રાતે વાત કરે છે ને રામ રામ એટલે કે આટલું મેં લીધું.
મારો તો નથી જોઈતો તો.
ના કે એમ કરી.
હે
ના કે એમ.
ન કે
ના.
કામ કરો ને પચાસ હજાર રૂપિયા આલો ને એટલે દોઢ તોલો આવે ને મારા તરફ.
હા
એવું તો પછી આખું કરવાનું હોય ને સિત્તેર હજાર રૂપિયા થાય અઢી તોલા, અઢી તોલો ન કરાવી આલો.
હા,
હે
ક્યાં ફેર પડ્યો? મારે છોકરાનો ખર્ચો છે ને તો બધું
હે
મારે છોકરામાં પૈસા જોઈએ છે ને તો તો બધું.
ખબર છે પંચાવન હજાર રૂપિયા કમાણો, એમાં પચાસ હજાર મેં ભર્યા, હું અહીંયા વીસ હજાર તમે કંથી લાયા અને ત્રીસ હજાર માં ખબર પાંચ વાપર્યા હતા, પાંચ મેં બીજેથી લાવીને ભરીને પચાસ પૂરા કરીને આલી દીધા એક જગ્યાએ ભગવાનના. પચાસ આલ્યા એટલે મારે પાંચ ઘટ્યા ને પાંચ મેં બીજેથી લાવી ભણત પાસેથી કન્ફર્મ કરાવી વીરભણ કરીને અને પિસ્તાળીસ આલ્યા હતા, પાંચ કેવો મળ્યો તો વાવ તે પાંચ લાવી. એ આજનો વાયદો છે એના પાંચ હાલવાના. હું એવો અને મેં પચાસ પૂરા કરીને આલ્યા એટલે વીસ પચીસ સડ્યા ને એમાં પચીસ મેં દેણું ભર્યું, પચીસ સડ્યા પચીસ સડ્યા ને પચીસ અત્યારે કમાઈ ગયો હું આજની તારે. એટલે એટલે અઢાર હજાર રૂપિયા મારા કને હાલ પડ્યા છે ને, હજી બીજા આયા નથી. એક વાગે આવે તો પચીસ પૂરા થાય. આઠ હજાર મારે લેવાના છે ને એ આવે ને તો પચીસ પૂરા થઈ જાય. સમજી ગયું? હવે પચીસ આવે કે નહીં અશોકો નહીં માગે તો હું વળી બીજે વીસ હજાર રૂપિયા હાલ ને પાંચ હજાર ઘરે રાખી.
હમ
એટલે તું બે ત્રણ હજાર મારા કને બે હજાર ઘરે હાલે.
હા
ઘરે કોઈ એવી જરૂર ન હોય ને એટલે હમણાં દેણું ભરાઈ જાય ને ફટાફટ. અને ચકુડાની જરૂર હોય દસ હજાર હાલો મોંઘવા વાળા એ મને દીધી.
હે વાપરવા દેવા મારી રીતે
હા
વાપરવા દેવા હાલે મારી રીતે, હું દે હાલે મોઠે વાળે બોલવાનું નહીં હો, બોલવાનું નહીં. ચમ આમ આલ્યો, ચમ આમ આલ્યો, ચમ હજાર આલ્યા, ચમ જેટલા હાલો એમ હું ક્યાં કહું?
હમ
જે મારી ઈચ્છા છે હું હાલે મારા ચકુડા વાપરવા. એ તમારા ગણતરીમાં નહીં હોય, એ તો તમારા ઉલ્યા તમે મોગવે મને એક એક તમારા ચકુડા
હા
મારા ચકુડા હાલે છે.
હમ
એમાં કે એવું દિલ કેમ થઈ જાય તને? તું જેટલા હોય એટલા મને હાલજે, તને કોઈ સાચું નથી.
ના.
કેમ એમ? જેટલા હોય એટલા કઈશ લઈ જાય. બે પીડ્યા હોય તો કઈશ હજાર લઈ જાય, પાંચ પીડ્યા હોય તો કઈશ ત્રણ લઈ જાય. આવું કેમ હે ચકા? ખરેખર ત્યાં તો મને અશોક માની લીધો,
હમ
ત્યાં તો મને અશોકની જગ્યા હાલી દીધી.
ભાઈને મેં નથી હાલતું પૈસા, ભાઈ સાથે નથી હાલતું.
ત્યાં તો મને અશોકની જગ્યા હાલી દીધી મારે ચકુડે.
એમ કેમ કરે?
હે
એમ ઢીલો જ એમ થાય.
અશોકની જગ્યા હાલી દીધી મારે ચકુડે મને.
તો ભાઈ છે વધારે
હે ચકા
ભાઈ ભાઈ છે વધારે માનો થોડાને
ખૂબ મને ખૂબ મને મારે ચકુડો
હું જ પાડે.
ખૂબ યાદ આવી વાત તો.
તે વાતો કરતો પણ રોવા માંડે.
હે
તે વાતો કરતો ઘડીએ ખડીએ રોવા માંડે.
અમુક વાર ખૂબ યાદ આવે ને એટલે બકા.
હા, સેમ સેમ
હમ ખૂબ યાદ આવે મારે ચકુડો. મને માતા તને શોખીન કે હું મરી તો બસ.
એમ બકામાં
હે
યાદ તો આવે છે થોડો.
તો હું દુનિયા છોડી દઈશ, બાકી તને નહીં છોડે હું બકા.
હમ
હું મરી જઈશ તને પ્રેમ ઉલે ભેળો લઈને જઈશ, બાકી હું તને જીવનમાં નહીં છોડી બકા. હે હેલો,
હમ
યાદ આવે ને તારે હું નથી રહી કીધું બકા.
હમ
યાદ આવે તો ખૂબ યાદ આવે કે મારે ચકુડા કાર મળવાનું બચી કરવાનું એવું બધું ખૂબ ખૂબ થાય.
મળવાના.
હું અમુક વાર એવું યાદ કરું એટલે મારે ચકુડા અંદરથી ઓફડો આવે છે. હેલો,
હા,
અંદરથી એવો ઉત્સાહ થઈ જાય બકા.
થોડો છે. થોડો છે.
મારે ચકુડું મને ખૂબ વાલો લાગે, મારે ચકુડું મારે નીટાડે
હમ
મારે નીટાડે હો બકા.
હે
તારે તારે તારે.
બધું મારું બકા.
હા.
હે
બધા તારું.
ખરેખર દુનિયામાં પ્રેમ તો જોયા છે, પણ આવું તો કોઈ નહીં. લેવા વાળી ઘણી મળે, પણ હાલવા વાળા તો મારે ચકુડી કેમ તું કેમ કરે છે મારા માટે, કેટલું કરે છે, શું વખાણ કરું તારા કે?
શું કર્યું?
હે
શું કર્યું?
ત્યાં તો મારો મૂડ લાવે હરો, કંટાળેલું ને તારે તો ખરેખર તમે મૂડ લાવો હરો. ન હોય તો પૈસા હાલે, ઘરનું બૈરું ના હાલે હાલે તો હે ઋષિ બળેલ હોય તો મારે ચકુડું મને બચી કરે પ્રેમથી શકા.
હા.
હું બકા આમ ભલે ગમે એવો ખરાબ છું, ગમે માણસો માટે મારે સાપ થોડું પેલો વિચિત્ર તો હું હાલ તો સુધરી ગયો. ચકુડા તારા માટે કદી હું દિલનો ચોખ્ખો છું, હું કદી રમત ના આવડે મને બકા. મારા ચકુડાને હું રમત કદી ના રમું. હું બકા કોઈને કોઈ લોબુ કઈ જ ન શકું. આવ્યા તને કહું મારા ચકુડા, તું ગમે એટલું મને ગાયા કાઢે ને તો એક આશમાં એમ કહે ને કે તને છોડી દેવો છે, હું અમુક જઈને ખાવા ન ખાઉં, બોલો નહીં, કોઈ મૂડમાં ન રહું. આ ભાઈ બોલ્યો ને બે દાડા હું મૂડ કાલે કાઢું રાપી.
બધા ટાઈમ ફાઇનલ.
હે
ફાઇનલ ટેન્શન બધા ભાઈ એક દી ન બોલે, ફોન પકડે તો પોતે કરે છે, બાકી તો પોતે શું કરે?
ના ના પણ બકા ફોન છે ને અમુક વાર તને એવું લાગે ને કે હીરો એ હોન્ડા લઈને મેલ દો ને તને અમુક થોડુંક વાર વાત કરીને મેલ દેવાની, એવું ચિંતા નહીં કરવાની બકા.
હા.
આપણું દિલ ચોખ્ખું અત્યારે વાત કરે છે એટલે દિલ ખબર દિલમાં બીક જ નથી. અને જયારે દિલમાં બીક આવે ને ત્યારે તારે મને કહી દેવાનું કે ચકુડા મેલ નાખો, મને થોડોક દબદબો રહેશે, મેલ દેવાનો. એવું કોઈ એક દાડો કદાચ થોડી વાત થાય તો એવું મનમાં
હા.
હે
હા.
ચકુડો મારો ખૂબ ખૂબ વાલો લાગે બકા. હું આખી રાત કેટલી ભેળો હું જઈશ રાત ચકુડા ભેળો.
હા, કાલે તો ને કાલે હું ખાડો રાખી.
હે
કાલે તો ને કાલે હું ખાડો કાલે.
બકા હાલના ભાઈ જગ બાર જાય ને એટલે હું હેતીને ગોળી હાલ દે હું બકા આવી જાય વહેલો વહેલો દસ અગિયાર વાગે આવી જાય.
હા.
ક્યાંક બહાર જવાનો માહોલમાં ચકુડા હું ગમે એમ કરીને આવીશ. ત્રણ ત્રણ હા અઢી ત્રણ વાગે નીકળી જાય.
હા. હા.
હે
હા.
મારે ચકુડો કંટાળી જાય છે કે આખો દાડો શું ગોળ સાથે મોટો સાથે બોલ સાથે, ચકુડો કંટાળી જાય છે. હે
નહીં કંટાળો.
એવું કે
શાંત.
હમ
શાંત.
ખરેખર હે ભગવાન, મને આવી વહુ મળી તો હવે મળે.
હમ.
કેવો આખરે ભેળો રોજ ને કેવો રમો ને કેવી મોજ કરો ને કેટલી મજા કરાવો.
એવું કે સારું છે ને એવું તો.
ના ના, હવે તો મારું છે ને બધા કદાચ ત્યાં આઠ વર્ષ કાઢ્યો ને હજી કાઢી નાખ્યો તો તારો કેટલો મારે રાહ જોવી પડે.
હે.
હે?
તો મારો ચેન મેલો.
ના બકા, આખી જિંદગી મેં તને કીધેલું નતું? હે?
હમ.
બધા હું હાફ પ્રેમ કરતો હતો એને માતાને મેં ચૂડેલ આગળ મોજ્યો તો કીધું મારે પૈસે હાલ દે ને મારે ચકુડે પેલી હાલ દે. મેં કે બકા ત્યાં કેવો સ્પર્શ ના પાડ્યો તો તને ખબર છે?
હમ.
તું કે મારો ભાઈ છે, તું આવી વાતો મત કરી, આવું મને પસંદ નથી. હું વાત વાત કદાચ કરીશ તો હું તને નહીં મળી શકું. આવું ચકુડો કહેનાર અત્યારે મારો ચકુડો એક સેકન્ડ મારા વગર રહી નથી કીધું.
હમ.
હે?
તો એ તો બધું ન કર્યું બકા, મજબૂરી એવી છે ને તો માણસ વાતો ભેગો કરશે, આ ઢોણ થશે તો.
ઘરે ના આવો ને તો વીરાનું તો વાત કરતા, એ તો બિયા તો નથી ઘરે આવશે બકા, આવું કરી દઈએ.
હમ.
હે?
વીરા નુવે વાગે તમે વાતો કરે.
હે?
એ વીરા નુવે પહેલે પહેલે વાતો કરે ને વીરા નુવે કરે. હું પડી એવું તેને કીધું કે આવા.
તને હા શું
હમ.
વીરાનું મને ખૂબ મસી કર એકાર કરી.
હમ.
કેમ કે મારે થોડું સાપ હતી ને પેલા વિચિત્રમાં, એટલે એને મને લાખાર કરવો હતો.
હમ.
મેં એકર મારી હતી ગુટકા હારો,
હમ.
એટલે ખૂબ લારે પડે મને કે એકર તો કરી, એકર તો કરી, તું મળદ છે. એમ એ બધું હારું પણ નહીં કરો.
હમ.
બધા કોણો છે તારા સિવાય કોઈને અડ્યો નથી હો બકા. હવે આ તને કહી ગયો. હેલો,
હમ.
કોણો છે મેં ભાભીને કર્યું કર્યું, બાકી તારા સિવાય કોઈને અડ્યો જ નહીં.
હમ.
ભાભીને ભૂલનું કહ્યું પણ યાર ગમતી નહીં મને બકા, તારે શોગન હા શું કહી ગયું.
હમ.
હવે એ વશો થઈ ગયો કે નહીં તો તેમાં બધું એણીએ કીધું કે આ તો મરી જાય છે, મારું કોણ? કીધું તારો મોં એવું કેવરાઈ ગયું.
હમ.
તો એ બધા પ્રેમ થઈ ગયો થઈ ગયો. ત્રણ વર્ષ શોધ્યો એટલે અઠવાડિયે દસ દાડી એકર કરતો બગા, પણ મેં કદી એના મોઢા મોઢો નહીં ચાલ્યો એવું માતાજી છો. હેલો,
આવું કરવાનું કરવાનું બધા કેમ બીજે રેડી તારે.
બધા થઈ ગયું શું? આ તો એક આમ જાતી રહ્યો છે, આ છોકરો મોટો થઈ ગયો.
હમ.
હે
આવું તો બધા.
બધા સાવ ઘરમાં તો ભાભીએ પકડી ને એકર મોટી એટલે વાત કરી હતી ને મેં અહીંયાથી છોડી દીધું હો
એને
કમ્પ્લીટ. એમાં ઓયડો ઓયડો વળી ગયો ને મારા બેટાની પાછળ પાછળ આવે હું કરતો હતો ને પાળે. હે
કેવું લાખા છે.
લાખ પગ દાબ્યા બે જણા,
હે.
પગ દાબ્યા પગ.
હમ.
તાર હું લાસાર છું ને બકા, એનો લાસાર છું. ભાભી અમુક વાર રીસ બળાદાર કે બેહો સોના માના વિરમજી, તમે ન બોલી ગો, હું મોટી છું એટલું કે એટલે મારે ચૂપ થઈ જવું પડે.
હમ.
આખી જિંદગીનો લાસાર થઈ ગયો. પણ મારી બેટી એટલે ખાનદાન હજી સુધી કોઈને કીધું નથી. હેલો,
એટલે સારું કહેવાય.
એટલું કીધું કે બીજી વખત ભાળે જઈશ તો હું તમારા ભાઈને માને બાન કહી દઈશ, એટલું કીધું. હવે કે કોઈ દાડો ભૂલ કરીને તો હું ભલે ભૂલ કરે માફ કરો, પણ હવે છે કોઈ દાડો તો હું ભાળે ગઈ ને તો હું હાલને કહેતો વાર નહીં કરું, મારા છોકરાની સોગંદ. મેં કીધું ભાભી હવે કદી ભાળો ને તો કીધું, પછી આને કીધું કીધું ભાભી હવે તમારે મારે કોઈ નહીં, ભાભીનો સંબંધ
હમ.
હજી આઈડિયો નથી. કેટલો પાંચ સો વર્ષ જાતા નહીં, ચાર પાંચ વર્ષ પાક. એટલે બેટી બળકાન છે ને ઉઠે છે કે હવે ક્યાં ભાભી છે, હવે તો તું કરી મને બીજે વળગ્યો છે મને કરી એ તકલીફ એ છે બીજું. હેલો, મને બધી ખબર પડે હરે.
હા.
મેં કીધું તારે પૈસા જોવે એટલે મોજ બાકી હું અડીશ નહીં તને. આ હું તો હું કહું જ છું કાંઈ નહીં હો. એ વાતો કરે નાગિત થઈને બહુ કરી હોય વાતો તો કરે કે નહીં?
હમ.
વાતો તો સેક્સમાં કરી શકે ને હવે બધા મારી આજે એને વહુ કરેલું છે સો વખત એ વાત ના કરી કે? હેલો,
હમ.
વાત ના કરી કે? પોતે મને શું કે હવે ક્યાં ભાભી છે, હવે તો કરી.
હમ.
મેં કીધું હવે તો સોગન ખવડાવી ગયો, હવે ભાભી કોઈ પટી ગયો, હવે એ સંબંધ રાખો ખાલી.
હમ.
તો મને કે હું તો આખી જિંદગી તમને જોયા કરીશ. કે જોયા કરી બાકી હું નહીં હતો.
પછી
એ તો ઠેઠ બે વર્ષ ત્રણ વર્ષ પહેલા આપણે નતું ને સેટિંગ થતું. મને કે હું આખી જિંદગી રાહ જોઈશ. મેં કીધું રાહ જોવો તાર, બાકી હું અડીશ નહીં કીધું. મેં કીધું કરીશ તો નહીં કીધું, એનું કારણ છે કીધું સોગન ખવડાવી ગયું ભાભી આગળ.
હમ.
હા, મેં કીધું નહીં. મેં કીધું શું બીજું મજા મજા
હા.
નવનતા બોલ મારા દીકરા. હે મારા દીકરો, મારો ટુકડો, મારો બગડો, મારી હાકર હો. લોડો આખો પહેનો થઈ ગયો. હેલો,
હમ.
એની બળતરા રાણી મન મેલીને હવે ગોમમાં ચમ પકડી એમ, બીજું કોઈ નહીં. હેલો,
હા.
એને ઈ ગોમમાં ચમ પકડી એમ એમ બેટાની રીસી બળદ, બીજું તો શું હોય એની માનો શોખલો.
હે પેલો હું કમાડ કમાડ ઉઘાડીને પેલો રાતો ને એના કન એ રમુડીને થોડું થોડું ગંધ આવી હતી હો. મને કે રાજે તો ક્યાં જાય છે? મને કે હેલો.
હા.
મને કે રાજે ઉઠીને તું ક્યાં જાય કમાડ ધીમે ધીમે ખોલીને?
હા.
મેં કીધું હું ચોય જાતો નથી.
હા.
હે
આવે.
શું બીજું કે?
બસ બીજું શાંત.
તો એક મિનિટ કને રાખ એટલે હું ગાડીએ જોતો હું હમી થઈ ગઈ કેટલી વાર છે એટલે વેરી કરું તરત આવી નો. એક સેકન્ડ રાખ ખાલી એક સેકન્ડ હો.
હા.